હેલો મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલની અંદર. મિત્રો, જો તમે આ ચેનલ સાથે જોડાયેલા ના હો તો અત્યારે જ તમે આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી કરીને ટેટ ટાટ ભરતીને લગતી, ટેટ ટાટ મેરિટને લગતી, ટેટ ટાટ પરીક્ષાને લગતી કોઈ પણ અપડેટ હશે તો તમારા સુધી ચોક્કસ આપવામાં આવશે. તો મિત્રો, આજે આપણે માહિતી મેળવવાના છીએ કે ટેટ વન અને ટુની અંદર અંદાજિત મેરિટ કેટલું રહી શકે છે. બીજું એ, શું મેરિટ નીચું જઈ શકે છે, સાથે સાથે શું તમારી નોકરી પાકી છે, અને મેરિટ બાબતે આજે આપણે વિગતવાર ચર્ચા કરવાના છીએ. તો આજે આપણે સૌપ્રથમ માહિતી મેળવીશું ટેટ ટાટની જે પણ અપડેટ આવેલી છે અત્યારે. તો અત્યારે સરકાર દ્વારા પંદર એક બે હજાર પચીસની સ્થિતિએ જગ્યાઓ મંગાવવામાં આવી છે. તો પંદર એક બે હજાર પચીસની સ્થિતિએ જે જગ્યાઓ મંગાવવામાં આવી તેના કારણે દરેક ઉમેદવારને ચોક્કસ ફાયદો થવાનો છે. સાથે સાથે જગ્યાઓ વધીને પણ આવી શકવાની પૂરેપૂરી શક્યતાઓ રહેલી છે, કારણ કે બદલી કેમ્પ પણ થઈ ગયો અને એકત્રીસ દસ બે હજાર ચોવીસની સ્થિતિએ ઘણા ઉમેદવારો, ઘણા શિક્ષકો રિટાયરમેન્ટ પણ થયા છે અને સાથે સાથે ઘણી પણ જગ્યાઓ વધવાની છે. તો આ એક ઉમેદવારોને ચોક્કસ ફાયદો છે. તો દરેક મિત્રોને વિનંતી કે આ વિડીયોને અંત સુધી જોજો, જેથી કરીને તમારા ટેટ ટાટ વન ટુને મેરિટને લગતા જે પણ પ્રશ્નો હોય તે તમારા દરેકના સોલ્યુશન થઈ જાય. બીજું એ કે ઉમેદવારો, તમારું જે પણ મેરિટ બનતું હોય તે તમે ચોક્કસ કોમેન્ટ બોક્સની અંદર જણાવી શકો છો. સાથે સાથે તમારા મિત્રો સુધી આ વિડીયોને શેર કરજો. આ વિડીયો ગમે તો લાઇક કરજો અને વધુમાં વધુ તમારા મિત્રો સુધી શેર કરજો. મિત્રો, સૌપ્રથમ આપણે ટેટ વનની માહિતી મળીએ કે ટેટ વનની અંદર અત્યારે આપણે મળતી માહિતી મુજબ નવ હજાર ત્રણસો ને બોતેર ફોર્મ ભરાયા છે. હવે મિત્રો, ટેટ વનની અંદર આટલા ફોર્મ ભરાયા છે, સાથે સાથે સરકારે પાંચ હજાર જેવી જગ્યાઓ બહાર પાડેલી છે અને હજારથી પંદરસો જગ્યા વધવાની પૂરેપૂરી શક્યતાઓ છે. તો છથી છ હજાર જેવી જગ્યાઓ આવવાની શક્યતાઓ છે. બીજું એ કે ઘણા ઉમેદવારો હજારથી પંદરસો ઉમેદવારો કોમન હશે, તો બાકી રહેતા પંદરસો ઉમેદવારો બાકી રહી જાય છે. તો હવે આ જે ઉમેદવારોનું મેરિટ નીચું છે તેવા ઉમેદવારો ભેગા થઈને સતત શિક્ષણ મંત્રીને, મુખ્યમંત્રીને, તમારા જિલ્લાના કલેક્ટરશ્રીઓને સતત ને સતત જો તમે આવેદનપત્ર આપતા રહેશો, કારણ કે અત્યારે જગ્યાઓ મંગાવવામાં આવી છે અને જગ્યાઓ ઘણી બધી ખાલી છે, જો તમે સતત હજી પ્રયત્ન ચાલુ રાખશો તો ચોક્કસ તેમાં સફળતા મળશે. તો બાકીના જે પંદરસો ઉમેદવારો છે, એટલે કે ટેટ વનની અંદર તો જેનું નીચામાં નીચું પણ મેરિટ બને છે, જે પણ મિત્રોએ ફોર્મ ભરેલું છે તે દરેક મિત્રો લાગી જવાના જ છે. કારણ કે જો જગ્યામાં તમે થોડો વધારે પ્રયત્ન કરશો અને જગ્યા વધશે તો દરેક ઉમેદવારો લાગી જવાના છે. લગભગ આ વખતે ટેટ વનની અંદર તો બધા ઉમેદવારો લાગી જશે, પરંતુ ક્યારે? જ્યારે હજી પણ જગ્યા વધારવા માટે સતત પ્રયત્ન કરવામાં આવે. જો જગ્યા વધે છે તો દરેક ઉમેદવારને ફાયદો થશે. નીચા મેરિટવાળા મિત્રોએ તો હજી પણ પ્રયત્ન ચાલુ રાખવો જોઈએ. સતત ને સતત ઘણા મિત્રો આવેદનપત્ર આપતા હોય છે, તો જે પણ મિત્રો હજી સુધી તેમાં ભાગ લીધો ના હોય તો દરેક મિત્રો તેમાં જોડાઈ જાય અને જગ્યા વધારવા માટે પ્રયત્ન કરે. જો ટેટ વનની અંદર જગ્યા વધશે તો નવ હજાર ત્રણસો બોતેરે બોતેર ઉમેદવારો આ વખતે ભરતીની અંદર લાગી જવાના છે, કારણ કે અઢાર હજારથી વધુ ટેટ વનની અંદર જગ્યાઓ ખાલી છે. તો મિત્રો, ટેટ વનવાળા દરેક ઉમેદવારો માટે સારા સમાચાર છે. દરેક ઉમેદવારો આ ભરતીની અંદર લાગી જવાના છે. ત્યારબાદ ટેટ ટુની વાત કરીએ તો ટેટ ટુની અંદર ત્રેપન હજાર આસપાસ ફોર્મ ભરાયા છે. નીચા મેરિટવાળાએ હજુ પણ પ્રયત્ન ચાલુ રાખવો, હજી જગ્યા વધશે તો દરેક ઉમેદવારને ચોક્કસ ફાયદો થવાનો છે. તો મિત્રો, ટેટ ટુવાળા ઉમેદવારોનું મેરિટ કેટલું રહી શકે? ટેટ વન ટુ ટુની અંદર દરેક ઉમેદવારોને આ વખતે ચોક્કસ ફાયદો થવાનો છે, કારણ કે ટેટ ટુની અંદર પણ જગ્યા વધવાની પૂરેપૂરી શક્યતાઓ રહેલી છે. કારણ કે ટેટ ટુની અંદર સામાજિક વિજ્ઞાન હોય, ગણિત ગણિત હોય કે ભાષા હોય, દરેક ઉમેદવારને ચોક્કસ ફાયદો થવાનો છે, કારણ કે આ વખતની ભરતીની અંદર જગ્યાઓ વધવાની પૂરેપૂરી શક્યતાઓ રહેલી છે. સાથે સાથે આ વખતે ક્રમિક ભરતી છે અને મોટા પાયે ભરતી છે, તેથી દરેક ઉમેદવારને આ વખતે ફાયદો થવાનો જ છે. તો હવે આપણે ચર્ચા કરીએ કે શું મેરિટ રહી શકે છે. તો મિત્રો, દરેક અત્યાર સુધી જે પણ ભરતી થઈ તેની અંદર જે પણ ઉમેદવારોએ જે પણ ભરતી કરી હતી તેમાં દરેક ઉમેદવારને ચોક્કસ ફાયદો થવાનો જ છે, કારણ કે આ વખતે સરકારે સૌથી મોટી ભરતી છે, સાથે સાથે ક્રમિક ભરતી છે, તો ક્રમિક ભરતીની અંદર ચોક્કસ ફાયદો થવાનો છે. તેથી તેથી દરેક ઉમેદવારોએ સતત ને સતત પ્રયત્ન કરતા રહેવું. હવે આપણે જોઈએ મેરિટ કેટલું રહી શકે છે. તો મિત્રો, ગણિત વિજ્ઞાનની અંદર હોય, સામાજિક વિજ્ઞાનની અંદર હોય કે ભાષાની અંદર હોય, આ વખતે મેરિટ નીચું રહેવાનું છે. તો કેટલું મેરિટ રહી શકે છે? તો મિત્રો, અત્યારે જગ્યાઓ વિષય વાઇઝ, કેટેગરી વાઇઝ અને જિલ્લાવાર જ્યારે પણ આવશે ત્યારે આપણને ચોક્કસ આંકડો મળી શકે છે, પરંતુ આ વખતે મોટા ભાગના ઉમેદવારો ભરતીની અંદર લાગી જવાના છે. તો મોટા ભાગના ઉમેદવારો આ વખતે મેરિટ નીચું જ જવાનું છે. તમારું જે પણ મેરિટ બનતું હોય તે તમે ચોક્કસ કોમેન્ટ બોક્સની અંદર જણાવજો, જેથી કરીને આપણને અંદાજ આવી શકે કે કઈ કેટેગરીમાં તમારું કેટલું મેરિટ બને છે. બીજું એ કે આ વખતનું મેરિટ કેવું રહી શકે, દરેક ઉમેદવારોનો આ પ્રશ્ન હોય છે. દરેક ઉમેદવારોનો સતત મેસેજ આવતા હોય છે કે સર, આ વખતે ઉમેદવારનું મેરિટ કેટલું રહી શકે છે? તો મિત્રો, આ વખતે મેરિટ નીચું રહી શકે છે. જે પણ ઉમેદવારોનું મેરિટ પાસઠથી ઉપર છે તે દરેક ઉમેદવારોએ આશા રાખવી જોઈએ, કારણ કે આ વખતે ક્રમિક ભરતી છે અને મોટા પાયે ભરતી છે. મિત્રો, આની પહેલાં પચીસો ટોટલ ભરતી આવતી હતી, પરંતુ આ વખતે ગણિત વિજ્ઞાનની અંદર, સામાજિક વિજ્ઞાનની અંદર અને ભાષાની અંદર ટોટલ એક એક ડિપાર્ટમેન્ટની અંદર પચીસો પચીસો ભરતી આવવા જઈ રહી છે. તો આ વખતની ભરતીની અંદર ચોક્કસ મેરિટ નીચું જવાનું છે. તો દરેક ઉમેદવારોએ આશા રાખવી, જેનું પણ મેરિટ પાસઠ ઉપર બને છે દરેક ઉમેદવારોએ આશા રાખવી, કારણ કે આ ક્રમિક ભરતી છે, તો ચોક્કસ આ વખતે દરેક ઉમેદવારને ફાયદો થવાનો જ છે. તો દરેક ઉમેદવારો નમ્ર વિનંતી કે તમે હજી પણ સતત પ્રયત્ન કરતા રહો, હજી પણ શિક્ષણ મંત્રી, મુખ્યમંત્રીને સતત આવેદનપત્ર આપતા રહો, તેથી કરીને જો મેરિટ નીચું જાય છે, જગ્યાઓ વધે છે, તો દરેક ઉમેદવારને ચોક્કસ ફાયદો થવાનો છે. તો આજે આપણે માહિતી મેળવી કે હજી આપણે શું કરવું જોઈએ, મેરિટ કેટલું રહી શકે છે, કેટલા ફોર્મ ભરાયા છે. તો દરેક ટેટ વન ઉમેદવારોને તો લગભગ બધા ઉમેદવારો લાગી જ જવાના છે, જો થોડા પણ પ્રયત્ન કરવામાં આવશે તો. ટેટ ટુવાળા ઉમેદવારો હજી પણ પ્રયત્ન ચાલુ રાખવો, કારણ કે ક્રમિક ભરતી છે, ક્રમિક ભરતીના કારણે આ વખતે પણ મેરિટ નીચું જવાનું છે. તો મિત્રો, જો આ વિડીયો તમે ગમે તો લાઇક કરજો, વધુમાં વધુ તમારા મિત્રો સુધી શેર કરજો અને તમે આ ચેનલ સાથે જોડાયા ના હો તો અત્યારે તમે આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી કરીને ટેટ ટાટ ભરતીને લગતી, ટેટ ટાટ પરીક્ષાને લગતી, ટેટ ટાટ તૈયારીને લગતી કોઈ પણ અપડેટ હશે તો તમારા સુધી ચોક્કસ પહોંચાડવામાં આવશે. તો મિત્રો, આજે આપણે માહિતી મળી ટેટ વન અને ટુને મેરિટની અંદર કેવું રહી શકે છે. ધન્યવાદ.